ભરૂચ જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે ભરૂચ જિલ્લા બાર એસોસિએશનની વર્ષ 2023-24ની ચૂંટણી યોજાઈ. રસાકસીના જંગ વચ્ચે ભરૂચ જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે ભરૂચ જિલ્લા બાર એસોસિએશનની વર્ષ 2023-24ની પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી, મહિલા કમિટી, કમિટી સભ્યોની ચૂંટણી યોજાઈ હતી. લોકશાહીની જીવંત પરંપરા એટલે ચૂંટણી. આજરોજ તારીખ 22 ડિસેમ્બર 2023ના રોજ ભરૂચ જિલ્લા બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી. ભરૂચ જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે યોજાયેલ વર્ષ 2023-24ની ચૂંટણીમાં પ્રમુખમાં ત્રણ, ઉપપ્રમુખમાં ચાર, સેક્રેટરીમાં છ, ખજાનચીમાં ત્રણ, મહિલા કમિટી સભ્યમાં સાત, જ્યારે કમિટી સભ્યોમાં 24 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે આજરોજ રસાકસીના જંગ વચ્ચે ચૂંટણી અધિકારી પિનાકીન કંસારા, શારદા મઠ્ઠલ, કમલેશભાઈ સોની, નીલિમાબેન ભાવસારની નિગરાનીમાં ચૂંટણી યોજાઈ હતી. ભરૂચ જિલ્લા બાર એસોસિએશનની યોજાયેલ ચૂંટણી અંગે માહિતી આપતા એડવોકેટ અને ચૂંટણી અધિકારી પિનાકીન કંસારાએ જણાવ્યું હતું કે 700થી વધુ મતદારોએ મતદાન કરી આ પર્વમાં ઉત્સાહ દાખવ્યો છે.
હું પિનાકીન કંસારા, એડવોકેટ, ચૂંટણી અધિકારી, ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન. આજરોજ આ બાર એસોસિએશનની સને 2023-24ની ચૂંટણી થઈ છે. તેમાં પ્રમુખ તરીકે ત્રણ ઉમેદવારો, ઉપપ્રમુખ તરીકે ચાર ઉમેદવારો, ટ્રેઝરર તરીકે ત્રણ ઉમેદવારો તથા સેક્રેટરી માટે છ ઉમેદવારો તથા મહિલા કમિટી સભ્યના સાત ઉમેદવારો અને કુલ કમિટીના 24 સભ્યોએ ઉમેદવારી નોંધાવેલી છે. અને આ ચૂંટણી અત્યારે ખૂબ જ શાંતિપૂર્વક અને દરેક વડીલ વકીલો અને મિત્રોના સહકારથી આજરોજ સંપૂર્ણ થઈ રહેલી છે. આ ચૂંટણીમાં ટોટલ 791 મતદારોએ મતદાન કરેલ છે.